નમસ્કાર દર્શક મિત્રો, હું છું જયશ્રી પરીખ, તુફાન એસબી ન્યૂઝમાં આપની સાથે. તો જોઈએ આજના વિશેષ સમાચાર.
નવસારીમાં વિદેશ જવાની લાલચ દંપતીને રૂપિયા 30 લાખમાં પડી. નવસારીમાં વિદેશ જવાની ગેલછાની દંપતીને મોટી કિંમત ચૂકવવી પડી છે. વિદેશ જવાની લાઈમાં નવસારીના દંપતીને અમદાવાદના ઠગે ચૂનો લગાવ્યો છે. વિદેશ મોકલવાની લાલચ આપી રૂપિયા 30 લાખ પડાવ્યા છે. નવસારી શહેરના શિવનગરમાં રહેતા સોહન નામના વ્યક્તિ ટાઉન પોલીસમાં ફરિયાદ આપતા જણાવ્યું કે તેઓએ વર્ષ 2023માં તેમના પુત્ર યુકે રહેતા હોય તેમની કઈ ટ્રાવેલ એજન્સી દ્વારા યુકે ગયા એવું પૂછવામાં આવતા તેઓએ અમદાવાદના એજન્ટ વિરાજ રમેશ પટેલની Recovery Tourism and Overseas Consultant નામની એજન્સીનું નામ આપ્યું હતું. તેઓ અમુક ફી લઈ વિદેશ મોકલતા હોવાનું જાણ થતા તેઓ પત્ની સાથે અમદાવાદ ગયા અને સોહનભાઈ તેમની પત્નીને યુકેમાં નોકરી કરવા અને સેટલ થવાનું જણાવ્યું હતું. સોહનનું એજ્યુકેશન ઓછું હોય તેના બદલે તેમની પત્નીને યુકે જવાનું જણાવ્યું અને ત્યાં સેટલ થયા બાદ નોકરી મળશે તેવી લોભામણી વાતો કરી હતી અને વિદેશ જવાનો ખર્ચ અંદાજે 30 લાખ જેટલો થશે તેમ જણાવી ડોક્યુમેન્ટ માટે કાગળો મંગાવ્યા હતા. વિદેશ જવા ઘરને મોર્ગેજ કરી રૂપિયા 20 લાખની લોન લીધી હતી. એજન્ટ વિરાજ પટેલે નાણાં મંગાવતા 2 વર્ષમાં રૂપિયા 29,99,000 જેવા જમા કરાવ્યા હતા. ત્યારબાદ એક કંપનીનો લેટર પેડ સ્પોન્સર તરીકે નવસારી મોકલ્યું હતું. ત્યારબાદ સોહનની પત્નીએ ઘરે બેઠા યુકે એમ્બેસીમાં ઇન્ટરવ્યુ આપ્યું હતું. ખોટા અને અધૂરી તાલીમ આપી હોય પત્ની ઇન્ટરવ્યુમાં ફેલ થઈ હતી. તેઓ એજન્ટ પાસે નાણાં પરત માંગ્યા હતા, પણ વિરાજ પટેલ દ્વારા નાણાં પાછા ન આપ્યા તેવું જણાવ્યું હતું. તેઓ યુકે એમ્બેસીમાં ઈમેલ કરતા માત્ર વિરાજે મળવાપાત્ર આઈએચએસ ફી રૂપિયા 6,53,000 રૂપિયા ખાતામાં જમા કરાવ્યા. ત્યારબાદ બીજા નાણાં રૂપિયા 23,46,000 ન આપતા વારંવાર માંગ કરવા છતાં નહીં આપતા ટાઉન પોલીસ મથકે જાણ કરી હતી. પોલીસે અમદાવાદના એજન્ટ વિરાજ પટેલની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર રશીદ ભાણા, તુફાન એસબી ન્યૂઝ, નવસારી.
જી સર, બહાર મોકલવાના બહાને છેતરપિંડી થઈ ગયો કેસ.
તારીખ 6/6/2025ના રોજ ફરિયાદી શ્રી સોહન કિશોરભાઈ મોડકર, ઉંમર વર્ષ 34, રહે પ્લોટ નંબર 93, શિવનગર સોસાયટી, વિજલપુર નાઓએ આરોપી વિરાજ રમેશ કુમાર પટેલ, રહે મણિનગર, અમદાવાદ નાઓ વિરુદ્ધમાં નવસારી ટાઉન પોલીસ ખાતે આઈપીસી કલમ 409, 420 અને 504 મુજબની ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદ આ જે છે એ માહે 12/2023થી આજ દિન સુધી, એટલે કે 6/6/2023 સુધીની આ બનાવ બનેલો છે. એની ટૂંક વિગત એવી છે કે આ કામના તોહમતદાર છે એ એજન્ટ છે વિરાજ રમેશભાઈ પટેલ. તેઓએ ઓફિસ જઈને તેમણે આપેલ ખોટા વિષયની તાલીમ અને અપૂરતી માહિતી બાબતે ફરિયાદ કરી. એમણે આ જે ફરિયાદી છે તેમણે આ જે એજન્ટ છે તેમને 29,99,999 રૂપિયા એમની જે વાઈફ છે ફરિયાદીની, એમને વિદેશમાં નોકરી આપવાના બહાને પડાવેલા હતા પૈસા, અને આ પૈસા પછી પાછા મળશે નહીં તેવું ધમકી આપતા હતા અને મારી નાખવાની પણ ધમકી આપતા હતા ફરિયાદીને આરોપી. અને પછી જ્યારે આ ફરિયાદીએ યુએસ ગવર્મેન્ટ્સની વેબસાઇટ પરથી એમને મળવાપાત્ર રકમ છે 6,53,000, એ પરત મેળવેલી હતી. પણ બાકીના રહેતા 23,46,999 રૂપિયા માટે જ્યારે પણ આ અરજદાર એજન્ટને કહેતા હતા ત્યારે એમને પૈસા મળશે નહીં, તમારી થાય તે કરી લેજો અને મારવાની ધમકી આપીને આ કામ કરેલું છે. અને આ જે ફરિયાદી છે એમના પત્નીને વિદેશ મોકલી નોકરી આપવાનો વિશ્વાસ આપી આજ દિન સુધી વિદેશ નહીં મોકલી, નોકરી નહીં અપાવીને વિશ્વાસઘાત કરેલો હોય તે બાબતની આ ફરિયાદ અરજદારશ્રીએ આરોપી વિરુદ્ધમાં આપેલી છે. હાલ આ ગુનાની તપાસ પોસઈ વીપી ચૌધરીનાઓ નવસારી ટાઉનનાઓ કરી રહેલ છે અને બીજા પણ આરોપીઓ એમાં નીકળશે એ રીતેની તપાસ હાલ ચાલુમાં છે.